નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, 15 દિવસની અંદર યુટ્યુબ ચેનલ કઈ રીતના monetize કરવી એની આપણે વાત કરવાના છીએ. મિત્રો, તમને ઘણા બધા લોકો મળ્યા હશે કે જે એવું કહેતા હશે કે યુટ્યુબની અંદર આપણે આ ત્રણ સેટિંગ કરી લઈએ તો આપણી ચેનલ ઝડપી monetize થઈ શકે છે. મિત્રો, એવું કંઈ પણ હોતું નથી. જો તમારે ચેનલ ઝડપી monetize કરવી હોય તો પહેલાં તમારે 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો કરવો પડે. મિત્રો, તેના માટે તમારી પાસે એવો કોન્ટેન્ટ હોવો જોઈએ કે જેના લીધે લોકો તમારો વીડિયો 5 મિનિટનો હોય તો લાસ્ટ ઘણો નહીં તો પણ 3 મિનિટ તો લોકો તમારો વીડિયો જોવા જ જોઈએ. તો તેવું કરવા માટે કે તો તમારે પહેલાં ન્યૂઝવાળી ચેનલ ચાલુ રાખો. મારે ન્યૂઝવાળી છે ચેનલ, એટલે એની અંદર હું ચૈતર વસાવાના વીડિયો અપલોડ કરતો હતો કે જ્યારે ચૈતરભાઈ વસાવા જેલની અંદર ગયા હતા ત્યારના વીડિયો હું અપલોડ કરતો હતો. એટલે ચૈતરભાઈ વસાવાના અમુક વીડિયો મારા વાયરલ પણ થયા હતા અને મેં લગભગ અમુક વીડિયો લોંગ બનાવ્યા છે કે જે 5 મિનિટના હોય, 4 મિનિટના હોય એવા કે જેના અંદર આપણને પૂરતો વોચ ટાઈમ મળે અને પૂરતો વોચ ટાઈમ મળે તો આપણી ચેનલ ઝડપી monetize થાય. કે વિડીયા એવા તમે બનાવો કે જે વધારેમાં વધારે જે વાયરલ થવાની જેની શક્યતા હોય તેવા તમે વીડિયો બનાવો. ન્યૂઝવાળી ચેનલ હોય તમારી જોડે તો ઇન્સ્ટાગ્રામની અંદરથી તમે કોઈ પણ ન્યૂઝ લઈ લો અને આગળ જે 5-7 સેકન્ડ ન્યૂઝ ચલાવવાની, પછી તમારું પોતાનું વોઇસ ઓવર કરી દેવાનું. એટલે આપણે ઘણું નહીં તો 1 મિનિટ પ્લસનું વોઇસ તમારું વોઇસ ઓવર હોય અને પછી ફરીથી તમે જે પણ ન્યૂઝ હોય જે 30 સેકન્ડની, 40 સેકન્ડની પાછળથી તમે રાખો તો તમારી યુટ્યુબ ચેનલ 100% monetize થાય. તેના લીધે તમારે કોપીરાઇટની પ્રોબ્લેમ પણ નહીં થાય. એટલે મિત્રો, પહેલાં તમારે એક કોઈ પણ વીડિયો લઈ લેવાનો કે જેની અંદર આપણે સારો એવો વોઇસ ઓવર કરી શકીએ, કે પહેલું વોઇસ ઓવર તમારે કરી દેવાનું, પછી એવો સારો વીડિયો લઈ લેવાનો, પછી તે કાઇન માસ્ટરની અંદર એડિટ કરીને પછી વીડિયો એક્સપોર્ટ કરીને પોસ્ટ કરો. એવા તમે લગભગ ઘણા નહીં તો 15 દિવસ તમે રેગ્યુલર 2 વિડીયોઝ અપલોડ કરશો તો 15 દિવસની અંદર જો તમારા વીડિયો 5, 6 કે 7 જેવા વીડિયો જે લોંગ વીડિયો હશે 2, 5, 5, 6 મિનિટ જેવા, તે વીડિયો એમાંથી 5-6 વીડિયો જો વાયરલ થશે તો તમારો વોચ ટાઈમ ઝડપી પૂરો થશે. નહીં તો તમે અમુક લોકોની વાતોમાં આવી જશો કે આપણે યુટ્યુબની અંદર આ ત્રણ સેટિંગ કરીએ તો આપણી ઝડપી ચેનલ monetize થાય, પેલું કરીએ તો આમ થાય, એવું કશું પણ થતું નથી.
જો તમારે ઝડપી ચેનલ monetize કરવી હોય તો તમારે યુટ્યુબની અંદર થોડા દિવસે તમારે ટાઈમ સ્પેન્ડ કરવો પડશે, કેમ કે ઝડપી થતું નથી. હું 7 વર્ષથી યુટ્યુબની અંદર પ્રયાસ કરી રહ્યો છું, ત્યારે અત્યારે મારે હાલ 2 ચેનલો monetize છે. એટલે તમને પહેલાં ખબર હોવી જોઈએ કે આપણે કયા વિડીયો અપલોડ કરવાથી આપણી ચેનલ ઝડપી monetize થશે કે ઝડપી ગ્રો થશે. હાલ મિત્રો, આપણે બેકગ્રાઉન્ડમાં અમુક અમુક અવાજો આવતા છે, કેમ કે મારી જોડે એવું સ્પીકર બીજું કંઈ નથી, એટલે અવાજ સરખો આવશે નહીં. પણ જો તમારે ચેનલ monetize ઝડપી કરવી હોય તો અત્યારે તો હાલ લાઈવ નાનું જ કરું છું. હવે 2 કે 3 મિનિટ પછી લાઈવ બંધ કરવાનું છે. એટલે જે આપણી ચેનલમાં વિડીયો પોસ્ટ કરેલ છે યુટ્યુબ ચેનલ કઈ રીતના monetize કરવી, તેની અંદર જઈને તમે પૂરો વિડીયો જુઓ પહેલાં તો, અને પછી કોમેન્ટ કરી દેજો કે તમારે કઈ ટાઈપનો વિડીયો જોઈએ છે. એટલે એવો હું વિડીયો અપલોડ કરીશ એટલે તમને પણ પૂરતી માહિતી મળી રહે. તો મિત્રો, અત્યારે તો હવે બસ આટલી જ લાઈવ કરું છું, પછી આપણે આગળ લાઈવ કરશું. એટલે તમે હવે જે મારો વિડીયો પોસ્ટ કરેલ છે તે તમે જોઈ લો, અને જો તમને આ લાઈવમાં જો બોલ્યો તે સારું લાગ્યું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જ્યારે પણ લાઈવ કરું ત્યારે તમે જોડાવજો. હમણાં થોડા દિવસો માટે આવું જ લાઈવ કરવાનું છે, એટલે કે તમને સારો અવાજ પણ હાલ નહીં આવતો હોય, પણ એ અમુક કારણોસર નથી આવતો કે હાલ સ્પીકર મારી જોડે નથી, માઇક નથી, એ પછી હું લાવી દઈશ એટલે ચોખ્ખો અવાજ આવશે. અને પછી આપણે લાઈવ કરી અને તમારી ચેનલ monetize કરાવવા 100% હું કરાવીશ. એટલે ખાલી હું કહું એટલું તમે કરજો. તો મિત્રો, હવે લાઈવ આપણે આટલું જ કરવું છે. મળીએ હવે આપણે બીજી લાઈવમાં. અને જો તમને આજે બોલ્યો એ સારું લાગ્યું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.